મિત્રો, દ્રશ્યો જોઈ રહ્યા છો બોટાદના ગઢડાના જલાલપોરના, જ્યાં ધોધમાર વરસાદે ખેતરોને જળબંબાકાર કર્યા છે. તો આજે અનેક વિસ્તારોમાં મેઘરાજાની મુસળધાર મેઘસવારી જોવા મળી રહી છે, જેમાં અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ સહિતના જિલ્લાઓમાં મેઘરાજા આજે અનેક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ કરી ચૂક્યા છે. અનેક વિસ્તારોમાં ધરતીપુત્રો છે તે ખુશખુશાલ થઈ ગયા છે, કારણ કે વાવણી લાયક વરસાદ આજે જોવા મળ્યો છે. તો ખૂબ જ મોટા સમાચાર બોટાદના ગઢડાના જલાલપુર ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો. ખેતર આખા જળબંબાકાર કરી રહ્યા છે. ધોધમાર વરસાદને કારણે બધા ખેતરોમાં પાણી ભરી દીધા છે. તો સુકનવંતી મેઘસવારી રાજ્યના અનેક વિસ્તારોમાં ધીમે ધીમે ફરતી નજરે પડી રહી છે અને અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ પડતો નજરે પડી રહ્યો છે. તો આજે ઘણા ખરા એવા વિસ્તારો છે જેમાં વાવણી લાયક વરસાદ થયો છે, જેને કારણે ધરતીપુત્રો હરખાઈ ગયા છે અને ધરતીપુત્રોના ઘરે લાપસીના આંધણ મુકાયા છે. તો સુકનવંતી મેઘસવારી. તો આગામી દિવસોમાં પણ ધીમી ગતિએ આ પ્રકારે વરસાદની ગતિવિધિ ચાલુ રહેશે અને એક વરસાદી રાઉન્ડની શક્યતાઓ 5 જુલાઈ પછી દેખાઈ રહી છે.